ભાજપે પોતાના વર્ષ 2024ની લોકસભા ચૂંટણી માટેનો ચૂંટણી ઢંઢેરો જાહેર કરી દીધો છે. ભાજપે મેનિફેસ્ટોનું નામ સંકલ્પ પત્ર રાખ્યું છે. ભાજપના હેડક્વાર્ટર ખાતે ચૂંટણી ઢંઢેરો જાહેર કરવામાં આવ્યો છે. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, ગૃહમંત્રી અમિત શાહ અને સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ સહિતના પાર્ટીના વિવિધ હરોળના નેતાઓ હાજર રહ્યા હતા. ભાજપે તેના ઢંઢેરામાં યુવાનો, ખેડૂતો, મહિલાઓ વગેરેના કલ્યાણ માટે કાર્યક્રમો ચલાવવાની વાત કરી છે. માછીમારો માટે વીમાની સુવિધા પૂરી પાડવા અને અનાજને સુપરફૂડ તરીકે વિકસાવવાનું પણ વચન આપવામાં આવ્યું. એકલવ્ય સ્કૂલ ખોલવાનું વચન આપવામાં આવ્યું છે. આ ઉપરાંત એસસી, એસટી અને ઓબીસીના કલ્યાણ માટે કામ કરવાનું વચન પણ આપવામાં આવ્યું છે. મહત્વનું છે કે સંકલ્પ પત્રના નામે જારી કરવામાં આવેલા મેનિફેસ્ટોમાં ઘણી બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જેમાં રામાયણ ઉત્સવ મનાવવા, અયોધ્યાનો વધુ વિકાસ, ભ્રષ્ટાચાર સામે કાર્યવાહી વગેરે વચનો આપવામાં આવ્યા છે. આ સાથે જ 5G વિસ્તરણ અને 6Gનો વિકાસ, ઉર્જામાં આત્મનિર્ભર બનાવવાનું પણ વચન આપવામાં આવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.